જય માતાજી મિત્રો, આજે તમારું મિની બોલમાં સ્વાગત છે. આજે આપણે દર્શન કરવા જવાનું છે. આપણે રેડી થઈ જશે. આપણે તમે જે દર્શન મંદિરે જઈ દર્શન કરવા, તમને બ્લોગમાં જોડાયા રહેજો અને તમને દર્શન કરાવશું. આપણે ઘરેથી નીકળી ગયા છે, હવે રસ્તામાં આવી ગયા છે. આ મંદિર છે, તમે જોઈ શકો છો. એ આપણે કાલિકામાનું મંદિર છે. એ પણ 6-7 દિવસમાં ડ્રો કરવાનો છે, પણ આ તમને બતાવીશું આપણે ડ્રો કોને કોને લાગશે એ. ચાલો મિત્રો, આપણે બીજા મંદિરે આવી ગયા છે અને આપણે બીજા મંદિરે દર્શન કરીને આપણે ઘરે જવાનું છે. ઘરે જઈને આપણે જમવાનું છે. અને આ બીજા મંદિરનો બગીચો આવો છે, જોઈ શકો છો તમે. અંદર એરંડા વાયેલા છે, જોઈ શકો છો મિત્રો. આપણે દર્શન કરીને તમને દર્શન કરાવીશું. જોઈ આ બ્લોગમાં બનાવી રહેજો. જો મિત્રો, આ મંદિર છે, જોઈ શકો છો. ચાલો આપણે તમને દર્શન કરાવી દઈએ. અંદર મંદિર છે, આપણે પણ દર્શન કરી લીધા, તમે બી કરી લો. જો મિત્રો, તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય.